સોના ચાંદી હવે ક્યારે સસ્તું થશે? શું મિત્રો પિસ્તાલીસ હજાર થશે સોનાનો ભાવ? તો મિત્રો આજના તાજા ભાવની વાત કરીએ તો સોના તેમજ ચાંદી જે છે એ આવનારા દિવસોની અંદર એટલે કે હવે હોળી અને ધૂળેટીના તહેવારો નજદીક આવી રહ્યા છે, તો આ હોળી અને ધૂળેટીમાં ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો સોના તેમજ ચાંદી જે છે એ શું હોળી ધૂળેટીની અંદર સસ્તું થશે કે મોંઘું થશે? અત્યારની વાત કરીએ તો મિત્રો ડોલર નબળો પડતા કિંમતી ધાતુમાં તેજી જોવા મળી રહી છે અને સોનું જે છે એ ઝડપથી સતત વધારા તરફ જતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો વાત કરીએ સોનાની તો મિત્રો સોનું જે છે એ સૌથી વધારે લોકો ખરીદવાનું પસંદ કરતા હોય છે અને સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે થશે તો સોનું ક્યારે સસ્તું થશે અને ઘટાડો કેટલો થશે જેની વાત કરીએ તો મિત્રો અત્યારે ડોલર જે છે એ દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આજના તાજા ભાવની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત સાત હજાર નવસો ને સિત્તેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણએંસી હજાર સાતસોમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ સત્તાણું હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનું પણ આજે સવારે વધારામાં જતું જોવા મળ્યું છે. તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર છસો ને પંચાણુંમાં, જ્યારે દસ ગ્રામ છ્યાસી હજાર નવસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ઓગણસિત્તેર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં સામાન્ય રીતે વાત કરીએ તો વધારો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે જેની વાત કરીએ તો મિત્રો અમેરિકાનો ડોલર નબળો પડતા કિંમતી ધાતુ ખરીદી વધી જોવા મળી રહી છે અને જેના લીધે આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક બજારમાં સોના ચાંદીના ભાવ ઊંચકાતા જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો એમસીએક્સ ગોલ્ડ આજે પંચ્યાસી હજાર અને બસો રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો કોમેક્સ ચાંદીની અંદર ચાંદીની કિંમત જે છે એ પંચાણું હજાર નવસો ને ઓગણીસ રૂપિયા ઉપર ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો સોનું કેવી રીતે સસ્તું થાય જેની વાત કરીએ તો મિત્રો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાના ભાવની અંદર ખૂબ જ ઘટાડો જોવા મળતો હોય છે અને પાછળના દિવસોની અંદર દિવાળી બાદ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો ત્યારે અમેરિકી ડોલરની અંદર ખૂબ જ વધારો જોવા મળ્યો હતો, જેના કારણે સોનાની કિંમતોની અંદર ઘટાડાનો માહોલ જોવા મળ્યો હતો. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો ડોલર અત્યારે જે છે એ અત્યારે નબળો પડતા સોનાની કિંમતોમાં વધારો જોવા મળ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, અમદાવાદમાં ગઈકાલે સોનાનો ભાવ જે છે એ એક હજાર રૂપિયા સામાન્ય રીતે ઘટીને અઠ્યાસી હજાર રૂપિયા પ્રતિ એક તોલા સોનાની કિંમત જોવા મળી રહી છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, કઈ ગઈકાલે ચાંદીની કિંમતોમાં પણ પંદરસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો જેને લઈને ચાંદી એક લાખની સપાટીએ ટ્રેડ કરતી હતી, જેમાં ઘટાડો નોંધાઈને પંચાણું હજાર રૂપિયાની આજુબાજુ એક કિલો ચાંદીની કિંમત જોવા મળી રહી છે. તો મિત્રો, આ સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ પચાસ હજારની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનું જે છે એ હવે ક્યારે પચાસ હજારની આજુબાજુ થવાનું નથી. તો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનું જે છે એ હવે સસ્તું થવાનું નથી, તો સોનાની ખરીદી તમારે કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, અગાઉની વાત કરીએ તો અમદાવાદમાં સોનાની કિંમત જે છે એ ઝડપથી એટલે કે વાત કરીએ તો નેવું હજાર રૂપિયાની આજુબાજુની સપાટીએ પહોંચે તેવું અત્યારે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે, કારણ કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત તેજી જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે ટેરિફિક વોરના કારણે કિંમતી ધાતુમાં માંગ વધતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે આવનારા દિવસોની અંદર હોળી ધૂળેટીના પણ તહેવાર નજદીક આવી રહ્યા છે અને ઘણા બધા મિત્રો તહેવારોમાં સૌથી વધારે સોનાની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. તો સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે, તો તમારે અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરવી જોઈએ. વાત કરીએ તો મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફિક લાગુ કરતા પહેલા ટ્રેડ વોર અને ફુગાવાની ભીતિ વધી છે, જેના લીધે ડોલર ઇન્ડેક્સ નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોની અંદર સોનું જે છે એ ઘટાડામાં જાય તો કયા આધારે સોનાના ભાવની અંદર ઘટાડો થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય અને કેન્દ્રીય બેંકો દ્વારા સૌથી વધારે સોનાની ખરીદી કરવામાં આવી રહી છે. જેની સાથે વાત કરીએ તો સૌથી વધારે શેરબજારના રોકાણકારો પણ હાલ અત્યારે સૌથી વધારે સોનાના ભાવમાં રોકાણ કરવા લાગ્યા છે. તો આ બધી બાબતોની અંદર ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતો હોય છે અને સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતો હોય છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે તો સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળ્યો છે. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારોમાં સોનાની કિંમત આજે એકવીસ પોઈન્ટ સિત્તેર ડોલર વધીને અત્યારે વાત કરીએ તો બે હજાર નવસો ને ચુમ્માલીસ પોઈન્ટ વીસ ડોલર પ્રતિ એસ ઉપર ટ્રેડ કરતી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ આજે સવારે બત્રીસ પોઈન્ટ બાણું ડોલર અત્યારે પ્રતિ શોર્ટ થઈને બીજી તરફ વાત કરીએ તો મિત્રો, પ્લેટિનિયમ જેવી અન્ય ધાતુઓમાં પણ અત્યારે બુકિંગ જોવા મળી રહ્યું છે, કારણ કે સોના તેમજ ચાંદીની કિંમતોની સાથે સાથે ઘણી બધી ઋતુમાં અત્યારે મોંઘી ચીજ વસ્તુમાં સોનાની કિંમતોમાં વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, સોનાના ભાવની અંદર ઘટાડો તો જોવા મળ્યો હતો, પરંતુ બીજા જ દિવસે સોનાની કિંમતો જે છે એ વધારામાં જતી જોવા મળી હતી. વાત કરીએ તો મિત્રો, છેલ્લા એક માસની તુલનાએ ડોલર ઇન્ડેક્સ જે છે એ એક પોઈન્ટ પાંચ ટકા તૂટ્યો છે. જોકે આજે ડોલર ઇન્ડેક્સમાં નજીવો સુધારો જોવા મળતા રૂપિયો ફરીથી પાછો તૂટતો જોવા મળ્યો છે અને ડોલર સામે રૂપિયો આજે આઠ પૈસા તૂટીને છ્યાસી પોઈન્ટ છન્નું પર ટ્રેડ કરતો જોવા મળી રહ્યો હતો. તો વાત કરીએ તો છેલ્લા કેટલાક સમયથી સતત તૂટી રહેલો રૂપિયો આજે સત્યાસી પોઈન્ટ પંચાણુંના રેકોર્ડ તળિયે પહોંચતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો અને સોનું જે છે એ ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં આગ સરખી તેજી જોવા મળી રહી છે અને ચાંદીના ભાવમાં પંદરસો રૂપિયાનો કડાકો બોલી ગયો છે. તો ચાંદી જે છે એ હવે ક્યારે સસ્તું થશે જેની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે સોનાની કિંમતો જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે અને સોનું જે છે એ હાલ અત્યારે ઘટાડામાં આવે તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. તો મિત્રો, તમે તહેવારોની જગ્યાએ સોનાની ખરીદી અત્યારે જ કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, ચાંદીના વાયદાઓમાં વાત કરીએ તો માર્ચ દીઠ વાયદો જે કિલો દીઠ પંચાણું હજાર ચારસો ને ઓગણપચાસના ભાવે ખુલી અને ઉપરમાં રૂપિયા અઠ્ઠાણું હજાર એકસો ને ત્રીસ અને નીચામાં વાત કરીએ તો મિત્રો, નીચા ભાવની અંદર ચાંદી જે છે એ ઘટીને ફરીથી વધારામાં નોંધાઈને અત્યારે એક લાખની સપાટીએ ક્રોસ કરી ગઈ હતી, જેમાં પણ ધીમી ગતિએ ચાંદીના ભાવની અંદર ઘટાડો નોંધાઈને ચાંદી જે છે એ નવ્વાણું નવ્વાણું હજારની આજુબાજુ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, એમસીએક્સ સોનું એપ્રિલ વાયદો એટલે કે દસ ગ્રામ દીઠ રૂપિયા છ્યાસી હજારના ભાવે ખુલતું જોવા મળી રહ્યું છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો અત્યારે સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, તમારા મતે સોનાની કિંમત શું હોવી જોઈએ જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધઘટ જોવા મળતી હોય છે, પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો ચાંદીના ભાવમાં પણ આગ સરખી તેજી જોવા મળી રહી છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનામાં રોકાણકારો પણ હાલ અત્યારે સૌથી વધારે રોકાણ કરવા માટે ઇન્ટરેસ્ટ ધરાવી રહ્યા છે, કારણ કે શેર બજાર કરતાં પણ સૌથી વધારે પ્રોફિટ હાલ અત્યારે સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. તો અત્યારે શેર બજારના રોકાણકારો પણ સોનાના ભાવમાં રોકાણ કરવા લાગ્યા છે. તો મિત્રો, સોનાની ખરીદી તો દિવસે ને દિવસે વધતી જાય છે, જેની સાથે વાત કરીએ તો સોનાની કિંમતોમાં પણ દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો સોનું આગામી દિવસોની અંદર સસ્તું થશે તો તમને આપણી ચેનલ દ્વારા માહિતી મળતી રહેશે. તો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.